નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો ચાલો વાર્તાની શરૂઆત કરી અચલ સાયનાની વાત સાંભળી ઘડીભર વિચારમાં પડી ગયો અને અચલને આમ વિચારમાં પડેલો જોઈ સાયના મનોમન ખુશ થઈ ગઈ બસ આમ જ અચલને માયાથી દૂર કરી દેશે એવો વિચાર એના મનમાં ઘર કરવા લાગ્યો પણ ત્યાં જ અચલ બોલ્યો વાત તો તારી સાચી છે મારી જરૂરિયાત તો કોઈ પણ પૂરી કરી શકે અચલની વાત સાંભળતા જ સાયનાએ અચલના ગાલ પર એક હળવું ચુંબન કરી દીધું પણ એના પર કંઈ પણ પ્રતિક્રિયા આપ્યા વગર અચલ બોલ્યો મારી કામેન્દ્રિયોને શાંત તો કોઈ પણ છોકરી કરી શકે પણ જ્યારે માયા જોઈએ ત્યારે બસ માયા જ જોઈએ અચલ એકદમ મક્કમતાથી બોલ્યો સાયના જરા અળગી થઈ પણ અચલનું બોલવાનું ચાલુ હતું માયાનો સ્પર્શ બહુ અલગ છે શરીરથી જ નહીં એ મને મનથી પણ હળવો કરી શકે એમ છે ગજબની છોકરી છે એને જોતા જ એના પર તૂટી પડવાનું મન થાય એવી અચલ બોલી રહ્યો હતો ને ત્યાં જ એનો ફોન રણક્યો સ્ક્રીન પર માયાનું નામ અચલની સાથે સાયનાએ પણ વાંચ્યું એને તો જાણે અચલની વાત સાંભળીને ઊંડો આઘાત લાગ્યો હતો ને એમાંને આ માયાના કોલે બાકી રહેલી કસર પણ પૂરી કરી દીદી સાયના પગ પછાડતી કેબિનની બહાર નીકળી ગઈ અચલે તરત જ ફોન ઉપાડ્યો ને કહ્યું ક્યાંગ છે તું ક્યારે આવે છે અચલનો બેબાકળો અવાજ સાંભળી માયાએ મસ્તી કરતા કહ્યું કેમ મને મિસ કરે છે કે શું એવું કંગી નથી પણ તારા હોઠ તારો સ્પર્શ યાદ આવે છે અચલે પણ જરા મૂળમાં આવી જતા કહ્યું સાયના તો છે ઓફિસમાં જા ઈચ્છાઓ પૂરી કરી લે ફરી માયાએ મજા કર્યો તને ખબર છે નહીં જ્યારે તું જોઈએ ત્યારે બસ તું જ જોઈએ અચલે જરા ગંભીર થતાં કહ્યું ને એ સાથે જ જાણે અચલના શબ્દોથી માયાના રોમ રોમ ઝંઝની ઉઠ્યા આજે રાત્રે પહોંચી જઈશ અગિયાર વાગે લેન્ડિંગ છે ફ્લાઇટનું અમદાવાદમાં માયાએ પણ ગંભીર થઈ જવાબ આપ્યો હું આવીશ લેવા હવે મને નહીં ચાલે હવે કાબૂ નહીં રહે અચલે જરા કડક શબ્દોમાં કહ્યું ઓકે ક્યાં મળીશું માયાએ સવાલ કર્યો હું તને એરપોર્ટ પરથી જ ઉપાડી લઈશ અચલે હસતા હસતા જવાબ આપ્યો ઓકે તો મળીએ રાત્રે માયાએ ટૂંકમાં કહ્યું અને હા સાંભળ तारी टीम एरपोर्ट पर थी निकले पीछे तुम निकजे अचले कहु के मायाए नवाई नवाईस पूछय खोटूम शूम बधाई आँखों सा अचले बात पूरी करी ए दिवसे अचल ऑफिस सीधो घरे जा चाले हो गयो घरे बधा साथे डिनर लेती वक्खते अनीताबेने पूछय અચલ ઓફિસમાં ફાવી ગયું બેટા તને એને તો ફાવી જ જાય છે પેલી મિસ્ટર મજુમદારની છે તો હેમાબેને વચ્ચે ટાપસી પૂરી બધાએ એકસાથે હેમાબેન તરફ જોયું એટલે એ નીચુંમ જોઈ એમની પ્લેટ પર ફોક્સ કરવા લાગ્યા ફોઈ સાચુંમ જ કહે છે સાયના છે તો ટાઈમપાસ થઈ જાય છે બાકી ઓફિસમાં અકળામણ થાય મને અચલે બધાની સામે સ્વીકારી લીધું હા સાયના ભાઈને પ્રોજેક્ટની વાતો કરીને રચ્યા પચ્યા રાખે એટલે વાંધો નથી આવતો બાકી ને ફોવા તો આખો દિવસ કામમાં જહો એટલે ભાઈ અમારા વગર કંટાળી એ સ્વાભાવિક છે વેલે અચલનો બચાવ કરતા કહ્યું બધા જમીને પોતપોતાની રૂમમાં ભરાઈ ગયા અચલની આંખો ઘડિયાળ તરફ મંડાયેલી હતી દસ વાગ્યા એટલે અચલ દબાતા પગલે ઘરની બહાર નીકળ્યો એરપોર્ટ પર જવાનો પ્લાન હતો એટલે જ એને આજે એની કાર પણ બંગલાના ગેટની બહાર જ પાર્ક કરી હતી ત્યાંથી જ ગાડી લઈને એ સીધો એરપોર્ટ જવા રવાના થઈ ગયો અચલ એરપોર્ટ પર પહોંચ્યો કે તરત જ સામેથી માયા આવતી દેખાઈ અચલને જોતા જ એને કારનો દરવાજો ખોલ્યો અને અંદર ગોઠવાઈ ગઈ અચલે ગાડી એરપોર્ટ પરથી મારી મૂકીને અમદાવાદ શહેરની સદકોને ચીરતી હવે અચલની ગાડી સાણંદ તરફના હાઈવે પર દોડવા લાગી પ્રમાણમાં સાવ સુમસામ હતો ક્યાં જઈએ છીએ અત્યાર સુધી કઈ જ ન બોલેલી માયાએ પૂછ્યું અચલે કઈ જવાબ ના આપ્યો પણ કારને રોડની સાઈડમાં ઊભી રાખી દીધી શું થયું માયાએ જરા ચિંતામાં પૂછ્યું પણ અચલ સીધો જ માયાને વળગી પડ્યો એના હોઠ પર પોતાના હોઠ કસીને મૂકી દીધા ક્યાંને સુધી માયાના અધરોનું પાન કરતો રહ્યો ક્યારેક ઉપરના હોઠ તો ક્યારેક નીચેના હોઠને ચૂમતો અચલ જાણે વર્ષોથી તરસી રહ્યો હોય એવો લાગી રહ્યો હતો માયા પણ જાણે અચલમય બની ગઈ હતી અચલની પીઠ પર માયાના હાથની પકડ મજબૂત બની હતી અને બંને જાણે એકબીજાને ખાઈ જવા તૈયાર થયા હતા માયાના હોઠને ચૂમતા જ અચલે માયાની સીટને એકદમ આરામદાયક સ્થિતિમાં ઢાળી દીધી માયાના પહોળા ગળાના ડ્રેસમાંથી દેખાતા ગળાને અચલ હવે ચૂમવા લાગ્યો ડ્રેસ ધીમે ધીમે સરકવા લાગ્યો અચલના કપડા ધીમે ધીમે ગાડીની વિન્ડો પર મૂકી દેવાયા ડોર માયાના અંગોને પોતાના હોઠ ઘસતો અચલ વધુ ને વધુ બેકાબુ બની રહ્યો હતો તો અચલનો સ્પર્શ માયાને પણ વધુને વધુ કામુક બનાવી રહ્યો હતો માયાએ હવે અચલની ખુલ્લી છાતીને ચૂમવાનું શરૂ કરી દીધું એના હોઠનો એ ભીનો સ્પર્શ અચલને ચરમસીમાએ પહોંચાડી રહ્યો હતો બંને શરીરકારની એ સીટ પર જે એકમેકમાં ખોવાઈ ગયા અચલના હાથની માયાના શરીર પર પકડ મજબૂત થઈને બંને કામક્રીડાને માણી રહ્યા હતા માયાનો એ ગરમ શ્વાસ અચલને કરી રહ્યો હતો અચલ ચરમસીમાના અંત બાદ પણ જાણે માયાને છોડવા નહોતો માંગતો બંને શરીર સાવ હળવા ફૂલ થઈ ગયા હતા પણ હજી અચલની માયાના હોઠ પરની પકડ ઢીલી નહોતી પડી માયાને પણ સમજાઈ ચૂક્યું હતું કે અચલ આજે ઘણા દિવસના ભૂખ્યા વરુની જેમ એના પર તૂટી પડ્યો છે એટલે એમ કહી એને જવા નહીં દે ડોટ પણ માયાએ પણ એનો જરાય વિરોધ ન નોંધાવ્યો એને પણ અચલના એ અધર પૂર્ણ સહયોગ આપ્યો ડોર આખરે અચલ માયાથી જરા અળગો થઈ એની સીટ પર જઈને ગોઠવાઈ ગયો એનો ચહેરા પર તાજગીની સાથે જરાક થાક પણ હતો એ આંખો બંધ કરી સીટ પર બેસી રહ્યો થાકી ગયો આજે માયાએ અચલને ચીટીઓ ભરતા કહ્યું હા આજે તને છોડવાનું મંજ નહોતું થતું અચલે માયાનો હાથ હાથમાંગ લેતા કહ્યું પાગલ છોકરો માયાએ અચલના માથે ટપલી મારતા કહ્યું ચાલને બીજો એક રાઉન્ડ થઈ જાય કહી અચલ ફરી માયા પર તૂટી પડ્યો આખરે એકાદ કલાક બાદ અચલ શાંત પડ્યો માયા એકધારું એની તરફ જોઈ રહી હતી શું જોવે છે અચલે એની તરફ જોઈ રહેલી માયાને પૂછ્યું જોવું છું કે આટલું કામુકતા તારામાં આવી કઈ રીતે માયાએ સવાલ કર્યો માયા મારામાં બસ આ કામુકતા સિવાય કંઈ જ નથી અચલ જરા ગંભીર થઈ ગયો હું એવું નહોતી કહેવા માંગતી અચલ માયાએ જરા સ્વસ્થ થતાં કહ્યું મને ખબર છે પણ હું તને ચોખવટ કરું છું દરેક વ્યક્તિને નાનપણથી જ અમુક વિષયમાં રસ વધુ હોય અને મારો રસ તો નાનપણથી જ આ વિષયમાં વધુ રહ્યો છે અચલ બનાવટી હાસ્ય સાથે બોલ્યો એટલે માયાએ નવાઈ સાથે પૂછ્યું લાંબી સ્ટોરી છે અચલે જવાબ આપ્યો હા તો આપને ક્યાંક સમયની કમી છે માયાએ પણ બિંદાસ બની જવાબ આપ્યો આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ